બોલો.
ચંદુભાઈ ભૂપતભાઈ મકવાણા મારું નામ છે. આજે ફેન્સિંગ ડે છે, એટલે આજે અપ્પુભાઈને હું ફેન્સિંગ ડે માટે અમે બધા છોકરા મિત્ર સર્કલ કેક કાપવા આવ્યા છે ને ફેન્સિંગ ડેની ઉજવણી કરી છે. આજે અપ્પુભાઈનું ભાવનગર અમે બે સાથે હતા સન્ની ગ્રુપની અંદર, અને ભાવનગર મારું સન્ની ગ્રુપ હાલતું હતું ને અમારી મિત્ર બધાની સારી હતી, પણ ભગવાનને કરવું એવું કે અપ્પુભાઈ બગદાણા જતા અપ્પુભાઈનું એક દી એક્સિડન્ટ થઈ ગયું, અપ્પુભાઈ મૃત્યુ પામ્યા. હું બે હજાર પાંચ છમાં આયા આવી ગયો જેતપુર, પણ જેતપુર મેં બધી ભગવાનની મૂર્તિ જોઈ બે હજાર હોલમાં, તો મને એમ થયું મારે મારા દોસ્તારની મૂર્તિ મેકવીશ, તો મેં મારા દોસ્તારની અપ્પુભાઈની મૂર્તિ મેકી ને આજ નવ વર્ષથી હું અપ્પુભાઈની આ પૂજાપાઠ કરવા આવું છું.
તમારા જે ધંધાઓ છે એ પણ ક્યાંક અપ્પુભાઈના નામથી જ
હા, મારે અપ્પુ કંટસર, અપ્પુ ફર્નિચર, અપ્પુ સમૂહનગર, આજે મેં ચાર પાંચ વર્ષથી નગરની કરવી છે અપ્પુભાઈના નામના.
આજ ફ્રેન્ડશીપ ડેની ઉજવણી છે ત્યારે તમે તમારા મિત્ર સર્કલ સાથે કરી છે અને અપ્પુભાઈની તમને કેટલી યાદ આવે?
અપ્પુભાઈની આજ મને ખૂબ યાદ આવે છે. અમે ફેન્સિંગની ઉજવણી કરી, કેક કાપી, અપ્પુભાઈને દિલથી યાદ કરાશે, અપ્પુભાઈ અમને દિલથી યાદ કરશે અને અપ્પુભાઈની દુઆથી અમારા જેતપુરની અંદર બહુ સારું છે આખા પરિવારને.
નમસ્કાર મિત્રો, આજે ફ્રેન્ડશીપ ડે છે. ફ્રેન્ડશીપ ડેના દિવસે તમામ મિત્રોને શુભકામના. આજે અમારા મિત્ર ચંદુભાઈ અમને બધા મિત્રોને, રાજુભાઈ, જયેશભાઈ, હિતેશભાઈ, બધા મિત્રોને બોલાવ્યા છે. અહીં સ્મશાન ગૃહ ખાતે એમના મિત્ર અપ્પુભાઈની પ્રતિમા મૂકેલી છે. અપ્પુભાઈ સ્વર્ગલોક સિધાવ્યા એને આજે લગભગ બાવીસ પચીસ વર્ષ થયા, પરંતુ ચંદુભાઈ દ્વારા એક પણ દિવસ એવો ન હોય કે એના મિત્ર અપ્પુભાઈને યાદ કરવામાં ન આવ્યા હોય. સવારે ઉઠીને પહેલું કામ એમનું અહીં પ્રતિમાએ આવી એમના મિત્ર સ્વર્ગસ્થ અપ્પુભાઈને પુષ્પ અર્પણ કરી પોતાના કામ ધંધે જાય છે. ત્યારે વિશ્વના આટલા મોટા સંબંધો, આવડું વિશાળ જગતની અંદર આપણે શાસ્ત્રોથી અને અભ્યાસથી શીખતા આવ્યા છીએ કે ભગવાન કૃષ્ણ અને સુદામાની મિત્રતા, ભગવાન રામચંદ્રજી અને હનુમાનજીની મિત્રતા, પિક્ચરમાં જોયું હોય તો આપણે જય અને વીરુની મિત્રતા, અને પોલિટિક્સમાં જોયું હોય તો બે પાર્ટીના વિરોધીઓ હોય તો પણ આવી મિત્રતા હોય. ત્યારે આવી મિત્રતાનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે હું એવું ચોક્કસ કહી શકું કે ચંદુભાઈ અને અપ્પુભાઈની મિત્રતા. ત્યારે આ તકે અપ્પુભાઈના ચરણોમાં અમારા વંદન અને પરમ કૃપાળુ પરમાત્માના દિવ્ય આત્માને શાંતિ આપે અને અમારા તમામ મિત્રોને પણ આ તકે આ ફ્રેન્ડશીપ ડેની શુભકામના. ધન્યવાદ.